નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા જે રજૂ થયું છે એ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ સત્સંગ પ્રવચન પર થોડી ઊંડી વાત કરવાના છીએ. આ 15 ઓગસ્ટ 2025નું પ્રવચન છે અને એમાંથી જીવનના ઘણા પાસાઓ પર સરસ માર્ગદર્શન મળે છે.
હા જી, બિલકુલ. આપણો પ્રયાસ એ જ રહેશે કે મહારાજશ્રીના જે મુખ્ય ઉપદેશો છે એમાંથી આપણે કંઈક શીખીએ. એમણે જુઓ, ક્રોધ છે, સંબંધોની ગૂંચવણો છે, પછી આપણી આધ્યાત્મિક સાધના અને ખરી સફળતા કોને કહેવાય, આ બધા પર જે વાત કરી છે એને સમજવાની કોશિશ કરીશું, જેથી આપણા રોજિંદા જીવનમાં થોડી શાંતિ, થોડી સ્પષ્ટતા આવે.
સરસ, તો ચાલો શરૂ કરીએ. પહેલો જ મુદ્દો લઈએ, ક્રોધ અને તણાવ. મહારાજ શ્રી આને કાબૂમાં રાખવા શું કહે છે? ખાસ કરીને પેલું જે થાય છે ને કે આપણે કોઈના માટે ઘણું બધું કરીએ પણ સામેથી સારો વ્યવહાર ના મળે ત્યારે જે ગુસ્સો આવે, જે દુઃખ થાય, એનું શું?
આ બહુ સામાન્ય અનુભવ છે. અહીં મહારાજશ્રીનો મુખ્ય ઉપાય છે નામ જપ, ભગવાનના નામનું સ્મરણ. અને આ ખાલી બોલવાની વાત નથી હો, એ ખરેખર ચિત્તને ઠંડુ પાડે છે. વિચારોનું જે ચકડોળ ચાલતું હોય ને એમાંથી બહાર લાવે છે. આની સાથે શુદ્ધ સાત્વિક આહાર અને વ્યસન મુક્તિ પર પણ બહુ ભાર મૂક્યો છે, કારણ કે ખોરાક અને વ્યસન સીધી અસર કરે છે મન પર.
બરાબર. સાત્વિક આહાર મનને શાંત રાખવામાં મદદ કરે. અને પેલું સંબંધોમાં જે દુઃખની વાત કરી, અપેક્ષાઓ તૂટે ત્યારે?
હા, એના માટે ભગવત ભાવ કેળવવાનું કહે છે. મતલબ કે આપણે જે પણ કરીએ છીએ એ કોઈ વ્યક્તિ માટે નહીં પણ ભગવાન માટે કરીએ છીએ એવી ભાવના રાખવી.
અચ્છા.
હા, તો પછી કોઈ વખાણ કરે કે ન કરે, સારો વ્યવહાર કરે કે ન કરે, એની બહુ અસર નહીં થાય, કારણ કે આપણી અપેક્ષા નથી કોઈ માણસ પાસેથી. આપણે તો આપણું કામ ભગવાનને સોંપી દીધું, એટલે પછી દુઃખ કે ગુસ્સો આપોઆપ ઓછા થઈ જાય.
એટલે આખો દૃષ્ટિકોણ જ બદલી નાખવાનો. અપેક્ષા જ દુઃખનું મૂળ છે એમને. પણ જે આપણા જૂના સંસ્કાર છે, જે સ્વભાવ બની ગયો છે વર્ષોથી, કોઈ નાની વાતમાં ગુસ્સો આવી જાય, ઈર્ષા થાય, આ બધા આંતરિક અવરોધોનું શું? એને કઈ રીતે ઓળંગવા?
એના માટે વિવેકની જરૂર પડે. સાચું શું, ખોટું શું, શું કાયમ રહેવાનું છે ને શું ક્ષણભંગુર છે એ સમજવાની શક્તિ. અને આ વિવેક ક્યાંથી આવે? તો કે સત્સંગથી, સારા લોકોના સંગથી, શાસ્ત્રો સાંભળવાથી. મનને સારા ખરાબ વિચારોમાં ભટકવા દેવાને બદલે એને પકડીને નામ જપમાં સ્થિર કરવાનો અભ્યાસ કરવો પડે. સતત અભ્યાસ.
અને આત્મપ્રેમની પણ વાત હતી કદાચ.
હા, એના માટે પણ 5 પગલાં કયા છે. એક તો શાસ્ત્રોનું અધ્યયન કરવું, બીજું સંતોનો સંગ કરવો, ત્રીજો મહાવાક્ય જેમ કે અહમ બ્રહ્માસ્મિ, આવા ઘન વાક્યો પર વિચાર કરવો, ચોથું મિતાહાર એટલે કે ઓછું ને પવિત્ર ખાવું, અને પાંચમું એકાંતમાં બેસીને આત્મચિંતન કરવું. આ બધું ધીરે ધીરે આંતરિક શક્તિ વધારે છે.
અહીં જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગની પણ વાત આવે છે. એમાં કોઈ એક વધુ સારો એવો કહી શકાય?
જુઓ, મહારાજ શ્રી સ્પષ્ટ કહે છે કે બંને માર્ગે જવા માટે ગુરુ તો જોઈએ જ. મુખ્ય વાત તો એ છે કે સંસારનું ચિંતન છોડીને ભગવાનનું ચિંતન કરવું. અને નામ જપ એવું સાધન છે ને કે એ બંને માર્ગમાં મદદ કરે છે. અને એને સૌથી સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે એમાં ભગવાન પોતે રક્ષા કરે છે એવી શ્રદ્ધા છે. છેવટે તો મન શુદ્ધ અને શાંત થાય પછી જ આત્મજ્ઞાન થાય, ભલે ભક્તિથી થાય કે જ્ઞાનથી.
સાચી વાત. હવે એક બીજો પ્રશ્ન જે ઘણાને થતો હોય છે, સફળતા. આજકાલ તો પૈસા, પદ, પ્રતિષ્ઠા એને જ સફળતા માની લેવાય છે. પણ મહારાજશ્રીની દ્રષ્ટિએ સાચી સફળતા શું છે? અને પેલી એક વાત ઘણીવાર સાંભળવા મળે છે કે ભગવાન કૃપા કરીને ભક્તના ધન, પરિવારનો નાશ કરે છે. એ વાત કેટલી સાચી? એનું શું રહસ્ય છે?
બહુ સારો પ્રશ્ન. જુઓ, સાચી સફળતા ભૌતિક વસ્તુઓ મેળવવામાં નથી. એ તો બધું અહીંયા જ રહી જવાનું છે, નાશવંત છે. સાચી સફળતા છે ભગવાનની પ્રાપ્તિ કરવી, ભગવાનનું ભજન કરવું, કારણ કે અંત સમયે એ જ સાથે આવવાનું છે. ઘણીવાર તો વધારે પડતા પૈસાને ભોગવિલાસ અશાંતિ અને અહંકાર જ વધારે છે.
બરાબર.
અને પેલી જે વાત છે ને કે ભગવાન ધન પરિવાર છીનવી લે, એનો અર્થ એવો નથી કે ભગવાન નુકસાન કરે છે. ભગવાન ક્યારેય ભક્તનું ખરાબ નથી કરતા, પણ એ વસ્તુઓ પ્રત્યે જે આપણો રાગ છે, જે ગાઢ આસક્તિ છે, એનો નાશ કરે છે. જો કોઈ વસ્તુ કે વ્યક્તિ આપણને ભગવાનથી બહુ દૂર લઈ જતી હોય, એમના ભજનમાં મોટો અવરોધ બનતી હોય, તો ક્યારેક ભગવાન એને આપણાથી દૂર કરીને આપણને પોતાની તરફ ખેંચી લે છે, જે છેવટે તો આપણા ફાયદામાં જ હોય છે. એ માયામાંથી છોડાવવાની કૃપા છે. એને નકારાત્મક રીતે ન જોવું જોઈએ.
અચ્છા, એટલે આસક્તિનો નાશ કરે છે, વસ્તુનો નહીં. અને મહારાજશ્રી પેલું પદયાત્રા વખતે હાથ ઊંચા રાખે છે, એનો અર્થ પણ એમને આશીર્વાદ નહીં પણ શરણાગતિ કહ્યો છે. મતલબ બધામાં ભગવાન જોઈને નમન કરવું. આ પણ એક અનોખો દ્રષ્ટિકોણ છે.
ચોક્કસ, બહુ સુંદર વાત છે. એટલે આખી ચર્ચાનો સાર કાઢીએ તો જીવનમાં સાચી શાંતિ અને સફળતા માટે નામ જપ, આપણું આચરણ શુદ્ધ રાખવું, અનાસક્તિ કેળવવી, દરેક કામમાં ભગવત ભાવ રાખવો અને છેલ્લે પરમાત્માને સંપૂર્ણ શરણાગત થવું, આ જ મુખ્ય રસ્તાઓ છે.
અને શ્રોતાઓ માટે એક નાનો વિચાર આપણે મૂકી શકીએ. જો આપણે આપણા રોજિંદા વ્યવહારમાં દરેક વ્યક્તિને, દરેક પરિસ્થિતિને ભગવાનનું જ રૂપ માનીએ અને કોઈ અપેક્ષા રાખ્યા વગર સમભાવથી વર્તન કરીએ, તો વિચારો કે આપણા અનુભવોમાં અને આપણી અંદરની શાંતિમાં કેટલો મોટો ફરક પડી શકે છે.
આશા છે કે અમારા સર્વ ગુજરાતી પ્રેમી શ્રોતાઓને આ ઊંડાણપૂર્વકની ચર્ચા ગમી હશે. સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત gujaratitv.comના આવા વધુ પ્રેરણાદાયી કાર્યક્રમો અને સત્સંગ માટે ચેનલને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
અને આપના જે પણ વિચારો હોય, અનુભવો હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, અમને જાણવાની ખુશી થશે. રાધે રાધે.